તો જય માતાજી મિત્રો, welcome to new blog. તો સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે 6, 6:30 અને અમે આવ્યા છીએ હાલ ખેતરમાં, જેમ કે આ ભેંસ દોવા. તો વહેલા વહેલા આવી ગયા છીએ અત્યારે સવારમાં અને સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે ખેતરમાંથી. ખેતરમાં જો મસ્ત નજારો, મોર્નિંગ વ્યૂ કેવું છે. તો મિત્રો, આપણે જઈએ છીએ હાલ ઘેર આવીને ડીપી, જેમ કે ગાડીમાં ગેસ થઈ રહ્યો છે, ગેસ પુરાવાના. આ ભાઈને ડીપી ઉતારવાની છે. આ ભાઈને ઓળખતા નહીં આપણે. તે આપણે ડીપી જોઈએ હતા, ગેસ બેસ પુરાતા, ગાડીમાં ગેસ નહીં જો. ના ભાઈને જાન ચાલ નોકરી વહેલું વહેલું.
ઠેલો બેલો પાછળ આવી ગયો છે.
તો ઘરમાં બધો જાગી ગયો છે. તો ઘરમાં બધો જાગી ગયો છે. ચા નાસ્તો કરો, તાર સુધી આપણે આવતા રહીએ. તો મિત્રો, જો ગેસ પુરાવા આવી ગયા છીએ આપણા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હાલ અમૃતામ ચા આગળ અને ચા પી લઈએ. અત્યારમાં હોય આજે વહેલી વહેલી ચા હોય છે ડીપી, તો ચા પી લઈએ સરસ મજાની અત્યારે. તો કિશન જાય છે અમર નોકરી, તો આપણે જઈએ એમ ઘેર. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, અમે નાસ્તો કરી લઈએ. નાસ્તો બનાવીશું ઉપમા. મિત્રો, અત્યારમાં આવી ગયા છીએ અને જો આ બાજુનું નવું સાપરું કરીએ છીએ. મમ્મી આ મૂકવા આવે છે. આ પત્રો ચડીને આ બાજુનું સાપરું હરખું કરીએ છીએ અને બીજું બનાવી થોભલા નાખીને. અને અમે સરસ મજાની ચા મેળ્યો છે, મૂકોને આવ્યા છે. મુકાય એમાં નહોતું ગાલવાની રહ્યું. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ આપણે હાલ ખેતરમાંથી અને ચાલીને વળતી કરવા જવા.
થઈ ગઈ હું
મમ્મીએ ચા મેલ્યો છે ને અમારે હજી ખાવાનું છે, વાગી ગયા છે 3.
ખાઈ ગયો. આ ટકલો છો જો.
એ ટકામાં. તો મિત્રો, ખાઈ લઈએ આપણે પહેલાં. મમ્મીએ ચા મેલ્યો છે. તો મિત્રો, ખાવા બેસી ગયા છીએ અને કરણજી આવ્યા છે.
કરણજી
મેળામાં જવાનું બધો વિચારીએ છીએ એટલે કરણજી આવી ગયા છે.
કરણજી આઈ જઈને.
મમ્મી ખાઈ લે.
પૈસા નહીં.
ના, 1000 રૂપિયા લેવાના.
1000 રૂપિયા લાવડો હોય, શરત મૂકી છે કે હું ખાવા બેહું અંગાત તો 1000 રૂપિયા આલવાના.
હંગાત નહીં, બટાકા ને ભટાનું શાક
હા,
હા, બધું
કર્યું
હાલે હાલો,
ખાન, બધું ખાન.
તે એવું કહેતો તો કે બધું આખી કઢાઈ હું ખાઈ જે તું
બધું બધું ખાઈ દો.
ખાઈ જાવ.
હરમ બટાકો ભટા ખા.
કઢાઈની વાત નથી, પણ ખાવાની વાત થઈ હતી.
હા, હાલે હાલો હાલો, રેગણું નાખો, જે નાખો નાખો,
હા,
તારા ચા ખાન.
મૂકી દે 1000 રૂપિયા.
પેલા ખાત ખરા.
ખાધા પછી હું
ના, બધો ખર્ચો એનો હાથ પતી ગયો.
પેલા ખાવા ઉપર.
બધો ખર્ચો તમારો હાથનો, બરોબર.
શરત કોને કહેવાય કે શરતમાં એની બુનમાં વાળી ખાન ઊભો રહે ને એનું પાલન કરે ને હમલ્યું.
હું તો શરત લગાવી તરત જ પૈસા લઈ લઉં.
હા, હું પણ એ આલી દે, એ આલી દે મમ્મી.
સચિન ને અંગાત હોની લગાવી તો તરત.
એટલે તારું કેમ છે, ચંદુ નહીં હાલે? હાલ છે, મને વિશ્વાસ છે ચંદુ પર. ચંદુ નાખેડો શાખેડો.
પૈસા નહીં.
શું કેવું?
સચિન ને મમ્મી બે આયા ને મેચમાં હોની શરત લગાવી દીધી કે અરે ટીમ જીતશે, તે મમ્મી કે નહીં અરે જીતશે, બે હોય હોન.
એટલે રેગણા ખાય ને એમને.
તે સચિન તરત મમ્મી જીતી ને તે હવે તો હોની not even તો પાકી.
લાવો. તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ, હાલ જઈએ છીએ પાછા સિદ્ધપુર, કેમ કે કરણજી આવ્યા. પમદાર તો જઈને આવ્યા મેળામાં, પણ અત્યારે પાછા જઈએ છીએ. લાગે સેટલ એમાં.
લે ભાઈ વખત.
મમ્મી ઘેર છે, મમ્મી એક વખત નહીં ગયા છે, પણ મમ્મીની લઈ જવા જેવું જ નહીં, મમ્મી બહુ કરતી છે.
હું તો મન તો ગમતું જ નહીં.
ગુડી બધા તૈયાર થઈ જાય.
ગરદી પણ હું જ ના આવું ને.
હા,
હું આવું જ ના ને. મને કાચોટનો મેળો ગમતો જ નહીં.
અમે નીકળીએ છીએ હવે, કરણજીની ગાડીમાં જઈએ. તો મિત્રો,
જય માતાજી મિત્રો.
અમે આવી જઈએ છીએ હાલ ખેરાલુ. જય માતાજી. તો અત્યારે 5 વાગે છે, 7 વાગે છે. તો ખેરાલુ આવી ગયા છે ને ઉભા રહ્યા છે બેલપુરી ખાવા.
બેલપુરી ખાવા, બેલપુરી, બેલપુરી ખાવા,
ભેલપુરી ખાવા. અરે મારા ચમ આવું થાય, મારી ખબર નહીં. આ કોક કરવું પડે, મોનતા બોનતા રાખવી પડશે.
ભેલપુરી કરે પછી વાત.
બેલપુરી ખાવા નવી આવી આઈટમ
પેલો રીહોણો છે આમાં, પેલો બોન, પેલો બાર રે રે રીહોણો કેટલા રહી કોરી ભેલપુરી
બેલપુરી. ગાડી બેહીને આવતું હો તાણો.
મંગાઈ છે, એના જેવી જ છે.
ખબર નહીં હવે ચાખી તને ખબર પડે.
આ તો ખરા થોડું તું મૂડ રાખે તો મૂડ આવશે ને.
નહીં આવું એટલે કે અમારે બેલપુરી આવી જઈએ
ફરીથી સિદ્ધપુર આવ્યા.
એવું તો હું તો કઈ ઉતાર્યો નહીં. ચોક્કસ રે.
વ્યવસ્થિત લાગુ.
અક્ષુ.
બ્લોગ તો ચાલુ છે.
હાવ.
તો અમે આવી ગયા છીએ. આર્યનભાઈ આગળ જોઈએ છે.
આ નવી જગ્યા, નવો એરિયા ને એટલે.
તો અમે આવ્યા છીએ ફરીને બજારમાં થઈને અત્યારે.
ગલીઓ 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 માં
ભાઈ.
કોઈ ના આવે, ઠંડી એ વાય હ, પણ હજી મેળો જોયો નહીં. આજ કે જ્યાં રસ્તા લઈને આયા.
બહુ મેળો છે. કાલ પમદાર તો આવી.
કાલ પમદાળ આયા, અમે ફરીને આયા ને એટલે બહુ હેડીને.
એટલે અમે ફરીને આવ્યા છીએ આજ આમથી. આર્યનભાઈએ પેલી બાદ બોલાયા હતા અમને. ચા બા પીધી ખડી ચોકડી, પછી આ બાદ રિટર્ન આવ્યા બજારમાં થઈ અને પછી વચ્ચે આગળ જઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ ગળદી છે. હા, હેડવાનું હોય તો સારું છે, હેડીએ નહીં એકાતું એટલે. તો મિત્રો, ચકડોળમાં બેસી ગયા છીએ. તો આપણે સિદ્ધપુરથી નીકળીને આવી ગયા છીએ હોટલમાં અને હોટલમાં ચા નાસ્તો કરવા ઉભા રહી છે કરણજી.
બહુ ટ્રાફિક તો બતાય.
બહુ ટ્રાફિક છે, ટ્રાફિક છે બહુ બહુ. તો નાસ્તો કરી ઊભા રહ્યા છીએ. નાસ્તો કરવા કેટલા વાગે? કેટલા વાગે? વાગી ગયા છે 2. તો નાસ્તો કરવા આપણે ખડી ચોકડી ઉભા રહ્યા છીએ હાલ હોટલમાં. તો મિત્રો, જો આવી ગયું છે આલુ પરોઠા, ગુડ્ડી ખાવા માંડી છે.